અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળ આવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્નના ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કંઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે, તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. આને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.
જોજો, તને મસ્ત વસ્તુ દેખાડું.
વાવ,
કેમ બાકી?
યાર મસ્ત કર્યું, સુપર. ચાલ આવું ના આવું પાછું કરી દે. જો તે આવું ના આવું પાછું કરી દીધું ને તો હું તું કે કરી દઈશ હાલ તારા માટે બધુંય.
અને જો ન થયું તો?
તો બ્રેકઅપ.
થોડું રહી ગયું, વાંધો નહીં, પ્રાણ જાય પણ વચન ન જાય. ગુજરાતી બોયલું ન ફરે. તું તો ગુજરાતી છોકરી નો, મને ખબર તું બોલી નહીં ફર.
उड़ उड़ के कहेगी खाक सनम ये दर्द मोहब्बत।